રાજ્યના આદિવાસી વિકાસ વિભાગ દ્વારા તારીખ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી surat જિલ્લાના ઉમરપાડા તાલુકા મથકે નાણાં અને ઉર્જા મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષસ્થાને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો હાજર રહ્યા હતા. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પ્રતિવર્ષ 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને gujarat સરકાર દ્વારા 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજરોજ surat જિલ્લાના ઉમરપાડા ખાતે સરકારના નાણામંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીમાં બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. પરંપરાગત પોશાક પહેરી આદિવાસી નૃત્ય કર્યું હતું.
આજે ઉમરપાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. જે રીતે દરેક આદિવાસીનો ઉત્સાહ જોયો, એમનામાં જે ચેતના જોઈ અને એ ચેતના જોઈને લાગે છે કે સમગ્ર ગુજરાતના આદિવાસીઓ એક નવી ઊંચાઈએ જઈ રહ્યા છે. અને સાથે સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાજી, જેમણે પણ આદિવાસીઓ માટે અનેકવિધ યોજનાઓ દૂધ સંજીવની જેવી શરૂ કરી હતી, એમની ઉપસ્થિતિમાં જ્યારે આ પ્રોગ્રામ યોજાયો ત્યારે આ વિસ્તારના જે નાગરિકો છે એમને સરકારશ્રીની વનબંધુ કલ્યાણ યોજના 1 અને 2 તરફથી જેટલા પણ લાભો મળ્યા છે અને હજી ખેતીવાડી, શિક્ષણ અને વીજળી તેમજ અનેક માળખાકીય સુવિધાઓ માટે જે લાભો થવાના છે અને જે રીતે લોકોને જમીનના લાભો આપવામાં આવે છે, એટલે કે જળ, જંગલ અને જમીન અને પૃથ્વી, આ બધાનું સંયોજન કરીને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ જે કામો કર્યા છે એના લીધે સર્વે આદિવાસી સમાજમાં એક ઉત્સાહની લાગણી દેખાઈ રહી છે.
તેમજ મંત્રી કનુ દેસાઈના હસ્તે સરકારની અલગ અલગ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Umarpada.